ડીસા તાલુકાના ઝાબડીયા ગામે ક્ષત્રિય સમાજના લોકોએ પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરાય તો સરકાર સામે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. ગુજરાતમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજે ભારે વિરોધ નોંધાવ્યો, ત્યારે વિરોધનો સૂર હવે પાટણ લોકસભા વિસ્તાર અને ડીસા તાલુકાના ઝાબડીયા ગામે પણ પહોંચ્યો છે. આજરોજ પાટણ લોકસભાના ડીસા તાલુકાના ઝાબડીયા ગામમાં મા કાળી માતાજીના મંદિરે ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થયા હતા અને ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે પુરુષોત્તમ રૂપાલાએ કરેલ ખરાબ ટિપ્પણીને લઈને વિરોધ નોંધાવ્યો. બેઠકમાં ઝાબડીયા ગામના પૂર્વ સરપંચ જબ્બરસિંહ ઠાકોર, પૂર્વ સરપંચ થાનાજી તેમજ ક્ષત્રિય આગેવાનોમાં સોલંકી રમેશજી, સોલંકી રામસિંહ, પંચાયત સદસ્ય બચુજી ઠાકોર, વાઘજી ઠાકોર, વાસ્કુજી ઠાકોર, મથુરજી સહિત તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ બેઠક અંગે ઝાબડીયા ગામના પૂર્વ સરપંચ જબ્બરસિંહ ઠાકોરે જણાવ્યું હતું કે જો ભાજપ પક્ષ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો આ ભાજપની તાનાશાહી છે અને ભાજપે ગુજરાતમાં દબદબો રાખવો હશે તો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવી જ પડશે અને જો ટિકિટ નહીં કાપે તો આગામી સમયમાં સરકાર સામે આંદોલન કરવું પડે તો પણ તમામ ક્ષત્રિય સમાજના અને અઢારે આલમના લોકો સાથે મળી આંદોલન કરશે.
આજે ઝાબડીયા ગામે મહાકાળી માતાના મંદિરે ઝાબડીયા ગામની ક્ષત્રિય સમાજ અઢારે આલમ ભેગી થઈ અને રૂપાલા સાહેબની ટિકિટ રાજકોટ લોકસભામાંથી નહીં કાપવામાં આવે તો ભાજપ સામે આ ક્ષત્રિય સમાજ, આ બનાસકાંઠાની સમાજ, પાટણ લોકસભાની સમાજ, અઢારે આલમની સમાજ રૂપાલા સામે મોરચો મોડશે. અને ખરેખર આ ભાજપની તાનાશાહી છે. ખરેખર આ જે નિવેદનો આપ્યા છે, દલિત સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, ક્ષત્રિય સમાજ છે, જે આ રૂપાલા બોલ્યા છે ખરેખર યોગ્ય નથી. ખરેખર પાર્ટીને આ ગુજરાતમાં દબદબો રાખવો હોય તો રૂપાલા સાહેબની ખરેખર ટિકિટ કાપવી જોઈએ અને આ ઝાબડીયા ગામના અઢારે આલમ મળી અને ક્ષત્રિય સમાજ મળી અગાઉનું જે ભવિષ્યનું આંદોલન કરવું પડશે તો આંદોલન પણ કરીશું. ખરેખર આ અ, સરકારને જડબાતોડ જવાબ મળશે.
શું નામ છે આપનું?
જબ્બરસિંહ ઠાકોર, ઝાબડીયા, પૂર્વ સરપંચ.